મુઝે મેરા દહેજ વાપસ ચાહિયે.
Upcoming show of Sony channel કુછ રીત જગત કી ઐસી હૈ, जो 19 तारीख से रात 8:30 बजे मंडे टू फ्राइडे आने वाला है।
કુછ રીત જગત કી ઐસી હૈ એક આકર્ષક ડ્રામા છે, જે ઘરેલું, ઉત્સાહી અને જવાબદાર નંદિનીને આપણા દેશમાં અસ્તિત્વમાં રહેલા પરંપરાગત દહેજ પ્રથાને પડકારતા જુએ છે. પરંપરામાં ઢંકાયેલું, "દહેજ એ કિંમત છે જે સ્ત્રી તેના ગૌરવ સાથે ચૂકવે છે" અને નંદિનીની તીવ્ર માંગ છે કે "મુઝે મેરા દહેજ વાપસ ચાહિયે" મહત્વની વાર્તા માટે માર્ગ મોકળો કરે છે. અને કુછ રીત જગત કી ઐસી હૈના હાર્દમાં મીરા દેવસ્થલેનું નંદિનીનું ચિત્રણ છે અને તેનું પાત્ર સ્ત્રીઓના સ્વાભિમાનને નીચું કરતી વર્ષો જૂની માન્યતાઓને પડકારતી શક્તિના દીવાદાંડી તરીકે કામ કરે છે. ગુજરાતના વાતાવરણમાં નંદિનીનો ઉછેર તેના મામા અને મામી દ્વારા કરવામાં આવ્યો છે, જે જગત રાવ અને સેજલ ઝા દ્વારા ભજવવામાં આવે છે.
અમારા શોથી જે મેસેજ જઈ રહ્યો છે એની તો આઈ એમ શ્યોર કે લોકોનો થોટ પ્રોસેસ તો ચેન્જ થશે જ, પણ આ એક જનરેશનલ ચેન્જ પણ છે, કારણ કે અમારા કોસ્ટિંગ ડિપાર્ટમેન્ટમાં જ એક લેડી છે જે મને કહેતી હતી કે મેડમ, મારું પણ લગ્ન આવી રીતે જ થયેલું અને હવે મારા બે મોટા મોટા છોકરા છે અને હું પ્રોમિસ કરું છું કે હવે હું મારી વહુ લાવીશ ને તો એની જોડે આવું નહીં કરું. So that is a change that is coming અને લોકો આ ચેન્જ પોતાના અંદર લાવશે અને it's going to be a big change in the country.
નમસ્કાર, હું ધર્મેશ વ્યાસ, તમારો ધર્મેશ વ્યાસ, ગુજરાતી ધર્મેશ વ્યાસ. આ દાઢીને બધું વધાર્યું છે એટલે ઓળખવાનું બંધ નહીં કરતા મને, કારણ કે બહુ જ હાર્શ શબ્દ છે દહેજ. એ ધીમે ધીમે બદલાતા રીતિ રિવાજ અને આ તો વ્યવહાર છે, કરવું પડે. It is wrong as a Dharmesh Vyas, પણ એટ અ હેમરાજ આ સિરિયલના કે ભાઈ, આ તો પરંપરા છે, કરવું જ પડે. હેમરાજ પાસે દરેક સવાલના જવાબ છે અને આ કેરેક્ટર એટલું અનપ્રિડિક્ટેબલ છે મારું કે હેમરાજ ક્યારે શું રિએક્ટ કરશે એની માને પણ નથી ખબર, એની પત્નીને પણ નથી ખબર. And I am enjoying it. મને પરફોર્મ કરવાની બહુ જ મજા આવે, બહુ જ, એટલે તકલીફ પડે છે પણ મજા આવે છે.
અમને જ્યારે એક આ વાર્તા મળી, જે ધીરુબેન પટેલની એક નોવેલ છે એક દાળ મીઠી, જ્યારે મેં વાંચેલી અને મેં એમની પાસેથી રાઇટ્સ લીધા અને રાઇટ્સ લીધા મેં એમની પાસેથી અને મને એ બનતી નહોતી. પછી હમણાં મને એમ થયું કે આ કરીએ હવે, તો એ આઈડિયા લઈને ઇન્સ્પાયર થાય, કારણ કે અમારે આજની તારીખમાં બનાવવાનું હતું એટલે ખૂબ બધા નવા પાત્રો, નવા વળાંકો જોડે બનાવી. એક બહુ મહત્ત્વની વાત કરીશ, ગુજરાતના પ્રેક્ષકોને ખાસ આ માટે બહુ ગર્વ થશે કે આમ ગુજરાતી ફેમિલી પાછો, પણ આવું ગુજરાતમાં તો બહુ ઓછું થઈ ગયું, બહુ સાચી વાત છે. પણ અમે એક એવું કુટુંબ લેવા માંગતા હતા જે ઓલ અક્રોસ હોય, આખા ભારતમાં આ વાત છે તો એને રિલેટ કરી શકે. અને અમે બહુ રિસર્ચ કર્યું છે તો ઘણા સ્ટેટમાં, નામ ન લઉં હમણાં, ઘણા બધા પર્સન્ટેજ હાઈ છે. તો અમે આશા રાખીએ કે આ એક સુંદર સરસ લાગતો પરિવાર આખા ભારતમાં આ વાત પહોંચાડે આપણા તરફથી. જેમ ગુજરાત આખા દેશમાં અત્યારે પહોંચી રહ્યું છે એમ વધુ એક વિકાસ લઈને આવે અને લોકોના ઘરે આ વિકાસશીલ વાત થાય.
કેમેરામેન હર્ષદ રણાસનિયા સાથે અશ્વિન લિંબાચિયા, Bharat Mirror, Ahmedabad.